હલો વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગેંદાના ફૂલની ફૂલ મંડળી સજાવવાના છીએ. તો એના માટે આપણે ગેંદાના ફૂલના ગજરા બનાવીશું અને એના માટે આપણે આ લીલા પાન જોઈશે અને ગ્રીન કલરનો દોરો જોઈશે અને થોડી ટૂથપીક જોઈશે. તો આના વડે આપણે થોડા ગજરા બનાવીશું અને પછી આપણે ફૂલ મંડળી સાજીશું. જો બસ આવી રીતના મેં આ બનાવી રાખ્યા છે ગજરા. બહુ ઇઝી છે. આસોપાલવના પાન અથવા તો આંબાના પાન લેવા અને પછી પાનને ફોલ્ડ કરી આ ત્રણ પત્તીવાળું બનાવ્યું છે અને આ બધા ચાર પત્તીવાળા છે. તો આવી રીતના આપણે આસોપાલવના પાનને ફોલ્ડ કરી દેવાનો છે અને ટૂથપીક ભરાવી અને આવી રીતના વચ્ચે ખોસી દઈશું અને પછી આમાં આવી રીતના દોરો વીંટી લેવાનો છે. તો આવી રીતના આપણે અલગ અલગ આવી રીતના ગજરા બનાવીને તૈયાર રાખ્યા છે. આ ગજરાની અંદર આપને પિન દેખાશે, સ્ટેપલ કર્યું છે તો, પણ આપણે જ્યારે ફૂલ મંડળી સજાવીશું ત્યારે આ પિન બધી રિમૂવ કરી દઈશું. આપણે જાણીએ છીએ કે આપણે પુષ્ટિ માર્ગમાં પિન વપરાતી નથી, તો સજાવતી વખતે આપણે પિન બધી રિમૂવ કરશું, કેમ કે દોરો બાંધેલો છે એટલે છૂટશે નહીં. અને પછી આપણે એ બધા ગજરા, આ જો ડબલ કલરનો આવી રીતના બનાવ્યો છે એ, તો આવી રીતના આપણે અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ફૂલમંડળીઓ રોજ સજાવતા હોઈએ છીએ. ચંપાની, ગુલાબની, મોગરાની. તો આજે આ થોડું ડિફરન્ટ દેખાશે. તો આવી રીતના ગજરા બનાવી રાખીશું અને પછી એનાથી આપણે ફૂલ મંડળી સજાવીશું. ઉષ્ણકાલ ચાલે છે તો આપણે રોજ રોજ ઠાકોરજીને લાડ લડાવીએ છીએ, રોજ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ફૂલ મંડળીઓ બનાવીએ છીએ અને ઠાકોરજીને અંદર પધરાવીએ છીએ. તો આપણે જેટલું શક્ય હોય એ પ્રમાણે આપણે લાડ લડાવતા હોઈએ છીએ. તો જો આવી રીતના હવે એ ગજરા છે એ મેં ફૂલ મંડળીમાં આવી રીતના બાંધ્યા છે. આવી રીતના આપણે સજાવીએ. તો દોરો લઈ અને એક એક ગજરો બાંધતા જવાનો છે.
આવી રીતના એક ગજરો આવી રીતના લીધો છે અને પછી બસ એને દોરાથી ફિક્સ કરી દઈશું. આવી રીતના આપણે આખી ફૂલ મંડળી સજાવી લેવાની છે. યલો અને ગ્રીનનું કોમ્બિનેશન પણ બહુ જ સુંદર દેખાય છે. યસ, આવી રીતના આખી ફૂલ મંડળી સજાવી લીધી છે. જો, ગ્રીન અને વચ્ચે યલો ફ્લાવર છે. આવી રીતના રોઝ, પછી વચ્ચે આપણે એમાં ચંપો લગાવી શકીએ, મોગરા છે, વચ્ચે વચ્ચે એવી રીતના કંઈ પણ લગાવી શકીએ અને આમ પણ ખૂબ સુંદર દેખાય છે. આમાં જો આવી રીતના લીલી લગાવી છે. તો આવી રીતના આપણે ડિફરન્ટ ડિફરન્ટ ફૂલ મંડળી સજાવી અને આપણે આપણા ઠાકોરજીને પધરાવી અને ઠાકોરજીને ઉષ્ણકાલમાં લાડ લડાવીએ. ખૂબ સુંદર દેખાય છે. આપ પણ આપણા ઠાકોરજીને, આપણા સેવ્ય સ્વરૂપને આવી રીતના ફૂલ મંડળી સજાવી અને લાડ આપ પણ લડાવતા જ હશો. તો આ ગજરાની ફૂલ મંડળી તૈયાર છે. જય શ્રી કૃષ્ણ.